Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર maruti suzuki wagonr V X I car આવેલ છે. પેટ્રોલ સીએનજી કાર છે અને કાર શિક્ષકની છે, નોકરિયાતની કાર છે, ઘર ઘરાવ ટોટલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે વેગનાર કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે, થ્રી ઓનરમાં કાર છે અને કાર તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પેટ્રોલ સીએનજી કાર છે. કારમાં રૂબરૂ જોયા બાદ ફેરફાર થઈ જશે કિંમત, આગળ કિંમત મળી જશે. કાર પાવરફુલ કન્ડિશન જોવા મળશે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે, મેન્ટેન કાર છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે, power window, power steering, leather seat cover, top model car છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો. અને કારમાં હાલમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટોપ મોડલ રિવર્સ વાઇપર સાથે કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે વેગનાર કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ત્રીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગનાર કાર તમને જોવા મળશે પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો નામ બાલુ ભાઈ, બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. જય વછરાજ.